મિત્રો, હાલના સમયમાં લગ્ન પ્રસંગમાં અથવા તો સામાન્ય એવા પ્રસંગોમાં પણ વાળને કલર કરવાનો તેમજ વાળને સ્ટ્રેટ કરવાનો ક્રેઝ વધી ગયો છે. તો મિત્રો, શું હેર ડાય તેમજ સ્ટ્રેટનર્સમાં વપરાતા કેમિકલો આપણા હોર્મોન ઉપર અસર કરીને આપણને કેન્સર તરફ દોરી જાય છે? ચાલો વિસ્તૃતમાં જાણકારી લઈએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Ronak Bhimani અને આજે લઈને આવ્યો છું વાળ સીધા કરવાના અભરખા બ્રેસ્ટ કેન્સર નોતરે છે. તો મિત્રો, આની વિસ્તૃતમાં જાણકારી મેળવવા માટે અમારો વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, આજકાલ સારા દેખાવા માટે વાળને કલર કરવો તેમજ વાળને સ્ટ્રેટ કરવા એ એક પ્રકારનો ટ્રેન્ડ બની ગયો છે અને લોકો વાળને કલર કરવા તેમજ સ્ટ્રેટ કરવા પાછળ અઢળક રૂપિયો ખર્ચી રહ્યા છે. પરંતુ વાળને કલર કરવા તેમજ વાળને સ્ટ્રેટ કરવાથી ભવિષ્યમાં આની શું ઇફેક્ટ આવશે, શું સાઈડ ઇફેક્ટ થશે તે લોકો વિચારતા નથી. સોશિયલ મીડિયાના પ્રભાવકો, સેલિબ્રિટી કલ્ચર તેમજ પ્રેશરથી પ્રેરિત ઘણા બધા લોકો પોતાનો આત્મવિશ્વાસ વધારવા અને ફિટ રહેવા માટે હેરમાં કલરિંગ અને સ્ટ્રેટનિંગનો ઉપયોગ કરી રહ્યા છે. ઘણા લોકો સ્વાસ્થ્ય સંબંધિત અસરોને ધ્યાનમાં લીધા વિના આ ઉત્પાદનોનો ઉપયોગ કરે છે, જે અંગે સંશોધનો કરવામાં આવ્યા હતા, જેમાં સિનિયર મેડિકલ ઓન્કોલોજિસ્ટના જણાવ્યા અનુસાર આ હેર ડાઇઝ તેમજ સ્ટ્રેટનર્સમાં જે કેમિકલો વપરાય છે તેમાં મોટા ભાગે ફોર્માલ્ડીહાઇડ અને પેરાબેન જેવા રસાયણોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આમાંના કેટલાક રસાયણો હોર્મોનના વિક્ષેપ કરવા માટે જાણીતા છે અથવા તેમને કાર્સિનોજન્સ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે, જે કેન્સરનું મુખ્ય કારણ બને છે અને જે નોંધપાત્ર ચિંતા ઊભી કરે છે. National Institute of Health Science દ્વારા હાથ ધરવામાં આવેલા 2019ના અભ્યાસમાં જાણવા મળ્યું છે કે કાયમી હેર ડાઇઝ તેમજ સ્ટ્રેટનરનો ઉપયોગ કરતી સ્ત્રીઓને બ્રેસ્ટ કેન્સરનું જોખમ થોડું વધારે હોય છે. બ્રેસ્ટ કેન્સર જે આનુવંશિકતા, જીવનશૈલી, આહાર તેમજ પર્યાવરણીય પરિબળોથી પ્રભાવિત છે. માત્ર એકલા વાળના ઉત્પાદનો જ કેન્સરનું કારણ હોવાની શક્યતાઓ નથી. ત્યારે મિત્રો, આ અંગે સાવચેતી રાખવા માટે હાનિકારક તેમજ રસાયણોથી મુક્ત એવા કુદરતી તેમજ ઓર્ગેનિક હેર પ્રોડક્ટ્સની પસંદગી કરો. કાયમી રંગ અને કાયમી સ્ટ્રેટનર્સનો ઉપયોગ ઓછો કરો. કેન્સરના એકંદર જોખમને ઘટાડવા માટે સંતુલિત આહાર, નિયમિત વ્યાયામ અને ઝેરના સંપર્કને મર્યાદિત કરીને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવી જરૂરી છે. આ સાથે મિત્રો, વાળના ઉત્પાદનો સંપૂર્ણપણે ટાળવાની જરૂર નથી, પરંતુ મધ્યસ્થતા અને જાણકાર પસંદગીઓ મહત્વપૂર્ણ છે. તેમજ જ્યારે પણ આ અંગે જો કોઈ શંકા પેદા થાય ત્યારે તેને લગતા સંશોધનો સાથે અપડેટ રહેવું અને સ્વાસ્થ્ય વ્યવસાયિકો એટલે કે ડોક્ટરોની સલાહ લેવી, જે તમને તમારા સ્વાસ્થ્યને લગતા શ્રેષ્ઠ નિર્ણયો લેવામાં મદદ કરી શકે છે. આ સાથે મિત્રો, અહીં એક બાબત ખાસ યાદ રાખવા જેવી છે કે તમારી જીવનશૈલીમાં નાનામાં નાનો ફેરફાર તમારી અંદરના એકંદર કેન્સરના જોખમને નોંધપાત્ર રીતે ઘટાડી શકે છે. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય એ હંમેશા તમારી પ્રાથમિકતા હોવી જોઈએ. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ તમારા પરિવારના સભ્યોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.